જસુ,
इसको कहीं देखा है।
અબે સાલે.
મારા બાનો ફોન આવ્યો હતો.
તો એમાં હું નવી નવાઈ છે? એ તો રોજ આવે, સૂરજ ઉગે પેલા તો એનો ફોન આવે.
કંટ્રોલ મજનુ.
મારા બા અઠવાડિયું આટો મારવા બોલાવે છે.
ક્યાંય નથી જવાનું. પછી અઠવાડિયું અમારે હું ભટકવાનું?
લે, હું એક વર્ષથી મારા બા પાસે ગયો જ નથી.
તો હું નથી ગયો મારા બાપા એક વર્ષ થયા. મેં કીધું તને મારા બાપા પાસે જવું છે એમ?
લે, હું તો તમારા ઘરમાં પૈણીને આવી છું, તમે થોડાક પૈણીને આવ્યા છો.
બધા પૈણીને આવે, ક્યાંય નથી જવાનું કીધું ને એક વાર. લપેરમાં ખોટી જા.
चीटिंग करता है
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
रुको जरा, सबर करो।
અહીં હું તમને શું કહું, તમે હા પાડો કે ના પાડો, હું તો મારા બાઈ ન્યા જાય, તમારે જવા દેવી છે નહીતર
નકર હું નકર એટલે હું ધમકી મારસ તું? હું કરી હું લઈ તું?
અબે સાલે.
નથી જવા દેવી, લે તાર થાય કર લે, જા હું કર લે.
मारूंगी तुझे बालों से पकड़ के चोटी से घसीटते हुए बीच बाजार लाकर तुझे मारूंगी, तुझे घुमा घुमा कर मारूंगी, गिरा गिरा कर मारूंगी, दौड़ा दौड़ा कर मारूंगी, भगा भगा कर मारूंगी, जूता भिगो के मारूंगी, सैंडल तोड़ के मारूंगी, सारी लिहाज छोड़ के मारूंगी, दोनों हाथों से मारूंगी, हाथ थक गए ने तो लातों से मारूंगी, मगर अगर पैर थक गए तो बातों से मारूंगी। इतना मारूंगी, इतना मारूंगी कि दर्द भी कंफ्यूज हो जाएगा कि किस किस हड्डी पर किस किस चोट पर ध्यान दूं।
એ વાલે, હું તને શું કહું તો અત્યારે માર્કેટમાં નોકરી ધંધા મંદી બહુ છે.
अच्छा।
તો વિચારતો તો એક આપણે લોટરીની ટિકિટ લઈ લઈ.
ठीक है।
કદાચ જો ભાગમાં હોય ને તો લાગી જાય ને તો જામો પડી જાય. શું કેવું તારું?
હવે રેવા દ્યો ની, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે ઈ.
કેવા હું માગશું?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે. તમને તેમ થતું હશે ને હું માર્કેટમાં ગમે એ લેવા જાઉં, છેતરાવ જ નહીં.
પેલી વાત તો ઈ કે હું ક્યાંય છેતરાતો નથી. તારામાં કઈ રીતે છેતરાઈ ગયો ને ઈ જ ખબર ન પડી.
અબે સાલે.
મારા હા છેતરી ગયા બધા ભેગા મળી મને ભટકાઈ દીધું બગડેલું.
પડશે હલકાને.
ખોલ.
બે ગુલ્લા.
આ ખોલ, ત્રીજો ગુલ્લો બહાર ઉભો.
અબે સાલે.
હે ભગવાન, મને ઈ જ નથી સમજાતું, તમે પીવામાં એટલા બધા પૈસા કેમ બગાડો છો? હું કેમ પૈસાનું પાણી કરો છો?
તું આટલા બધા બ્યુટી પાર્લરમાં પૈસા બગાડે છે, મેં તને કાંઈ કીધું?
તો હું બ્યુટી પાર્લરમાં એટલે જાઉં છું, તમને હું સુંદર દેખાઉં ને એટલે.
તો હું દારૂ એટલે જ પીઉં છું, તું મને સુંદર દેખા નથી.
હે સુંદરી, હું થયું? ઓય, હું આ ભેકડો તાણે પેલા રોહન બંધ કર. હું થયું બોલ?
રોટલી બળી ગઈ.
तेरा भला हो।
અરે કાંઈ વાંધો નહીં વાલી, આપણે લોટ બદલી નાખશું, પછી રોટલી નહીં બળે.
ઓકે.
હું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
કાંઈ વાંધો નહીં, આપણે કામ કરશું, ગેસનો ચૂલો જ બદલી નાખશું, પછી રોટલી નહીં બળે હો.
અબે સાલે.
ઓકે.
એટલે હું થયું? આજ પાછી રોટલી બળી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય કેમ રોટલી બળી જાય છે?
એમાં એવું છે, આપણે એના માટે જે બદલવું પડે એમ છે ને, એ બદલવાની હવે આપણામાં તેવડ નથી.
હું
मैं नहीं बताऊंगा। अरे मुझे चक्कर आने लग गया।
તું ટેન્શન લેમાં, હું હોટલમાં જ રોટલી લઈ આવું.
ઓકે.
એ કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો, કાઢો રે એ કા કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો. એ કાઢો મને કાઢો, આયા હલવાણો, એ કાઢો મને કાઢો, એ કા કાઢો મને કાઢો, અહીંયા હલવાણો, કાઢો મને કાઢો, લગન કરી હલવાણો, કાઢો મને કાઢો, લા કોઈ કાઢો, એ અહીંયા માણા હલવાણો, કોઈ કાઢો. થાકી ગયા બાપા.
એ ઓલું ઊંધું ચપ્પલ સીધું કરી આવો, જાવ તો.
ક્યાં છે?
આમ રહ્યું, આમ ઊંધું ચપ્પલ ન રખાય, ઘરમાં ઝઘડા થાય. આમ સીધું કરી આવો.
લા પણ ઘર આ છે ની પાર્કિંગ છે, એને ત્યાં પડ્યું રહેવા દે ને, ઊંધું ચતું હવે.
એ પણ નો રખાય ઊંધું ચપ્પલ, ઘરમાં ઝઘડા થાય, જાવ ને.
હું ગાંડા જેવી વાતું કરે તું હવે?
હું ગાંડી છું એમ? આ સીધું કરી આવો, ઘરમાં ઊંધું ચપ્પલ ન રખાય, ઝઘડા થાય. તમે હું ગાંડા જેવી વાત કરો છો?
એટલે હું ગાંડો છું એમ?
એ એ હું એમ નથી કહેતી ચપ્પલ.
એમ નહીં, તું ગમે ત્યારે ગમે ત્યારે કહી દેશો ગાંડા જેવા, તમે ગાંડા જેવા છો એટલે.
એટલે હું ગાંડા જેવી છું?
તે હમણાં કીધું ને કે તમે ગાંડા જેવા.
અરે તમે શરૂ કર્યું, હું ગાંડા જેવી છું?
તે કીધું કે આ આમ ન કરે, તમે ગાંડા જેવી વાતો કરો એમ લાગે.
આ તો ઘરમાં ઝઘડા થાય, નો રખાય સીધું ચપ્પલ.
એટલે નો થાય, નો થાય કીધું ને.
અરે થાય, કીધું ને થાય.
કીધું ને ખાઈ નથી ક્યારે ક્યારે કહું છું, ખાઈ નથી કીધું કરીએ તો સમજતા નથી. માને નહીં, એક વાતમાં તો કોઈ એક વાતમાં તો કોઈનું વાત.
હું તને શું કહું, આજે બધા મારા દોસ્તારો છે ને પિક્ચર જોવા જાય છે, તો હું વિચારતો તો હું જઈ આવું.
કઈ જગ્યાએ જાવ છો?
અહીંયા આપણે રાજહંસમાં જ.
કેટલા જણા જાવ છો?
ભાઈ પાંચ જણા છે ઈ.
કોણ કોણ?
પાવલો, ભૂરો, કરણ, સુરન, હું.
પણ એ બધાની ઘરવાળીઓને ખબર છે તમે પિક્ચર જોવા જાવ છો ઈ?
લે ખબર જ હોય ને, બધા પૂછી પૂછીને તો આ પ્લાન બનાવ્યો.
હું ફોન કરીને પૂછે હો.
હા ફોન હું વિડીયો કોલ કરી લે.
હા તો કેટલા વાગે જવાનું?
આઠ વાગ્યાનો શો છે.
હા અને આવશો કેટલા વાગે?
અગિયાર વાગે પતશે, નાસ્તા પાણી કરીને બારક વાગશે તો આવી જઈશ.
સારું, કેટલા પૈસા જોઈશે?
હા પંદરસો થી બે હજાર.
બે હજારમાં થઈ રહ્યા પાછું?
હા
હા, તો શેમાં જાવ છો?
ભાઈ બધાની પોતપોતાની બાઇક લઈને જવાના.
હા તો નથી જવાનું.
તારે જવાનો તો દેવાનો, ના જ પાડવી છે તો પેલા ના પાડી દેવાય ને, એટલું બધું પૂછવાની શું જરૂર હતી?
વારે વખતે તમે એમ જ કહો છો પૈસા ઘાયસા વિનાની ના પાડી દે, એટલે આ વખતે પૂછ્યું ને જાણ્યું ને પછી ના પાડી લ્યો.
तेरा भला हो।
હે જસુ, ક્યાં જાવ છો? અને આ નાના છોકરાનું દફતર હું ખંભે ચડાવ્યું છે? ભૂંડા લાગો છો, નિહાળે જતા હોય ને એવા લાગો છો.
હાથી નહીં હારે જ જાઉં છું.
પણ આ ઉંમરે
એક પાઠ ભણતા ભૂલાઈ ગયો.
ઈ કયો પાઠ?
એ જ પાઠ જે હું ભણતા ભૂલી ગયો છું ને સાહેબ ભણાવતા ભૂલી ગયા.
પણ નામ તો હોય ને એનું.
બાયડીને કેમ હાસવી ને ઈ.
બિચારા મારા ઘરવાળાને ધક્કો થાય, કારણ કે આ પાઠ તો સાહેબે નહીં ભણ્યા હોય.
सही बात है।
એ જમવાનું બની ગયું, હાલો જમી ગયો. એ તમને કહું છું લે,
अभी मदद है भाई।
એટલે મારે શાળા પાડો છો તમે.
अबे साले।
હાલો દિવાળીની શોપિંગ કરવા જાય. ના ના હાલો ને, હવે બોલો, હવે શાળા પાડો. હાલો હાલો, દિવાળીની શોપિંગ બધી બાકી છે. ચાલો ફેંકી બની ગઈ છે.
હા, લાય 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 યાર, ક્યાં ના અમે ભૂખ થી આમ. લાય લાય ઝડપ લાય.
શાંતિ રાખો, કેટલી મહેનત કરીને બનાવી છે. પેલા હું સ્ટેટસ મૂકી દઉં.
तेरा भला हो।
મુકાઈ ગયું.
હા લાય, હવે તો દે.
હવે શાંતિ તો રાખો. હાલો મમ્મી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, જોઈ જો જરાક.
હા હાલો, લાવ લાવ, હવે લાવ.
એ પણ જરીક શાંતિ રાખો ને, ભાઈરે ઉતાવળ.
अभी मैं गाली नहीं दे सकता।
હાલો ભાભી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, ચાખીને જો તો કેવી બની છે.
હે બાબા, શું જોઈને લગ્ન કર્યા?
લા ભાઈ, મેં તો લવ મેરેજ કર્યા હે.
આની કરતા બે વીઘા ઘઉં કરી લેવાય, લવ મેરેજ ન કરાય.